નડિયાદ શહેરના પેટલાદ રોડ પર આવેલા ઐતિહાસિક મોટા કુંભનાથ મહાદેવ મંદિરમાં મોડી રાત્રે ચોરીની ઘટના બની છે. તસ્કરોએ મંદિરના મુખ્ય દરવાજાનું તાળું તોડી ગર્ભગૃહમાં પ્રવેશ કરી લાખો રૂપિયાના સોના ચાંદીના આભૂષણોની ચોરી કરી હતી. આ અંગે મંદિરના પૂજારી જિગ્નેશભાઈ કનુભાઈ ભટ્ટે નડિયાદ ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસ ફરિયાદ મુજબ આ ચોરી ચૌદ જાન્યુઆરીના રોજ રાત્રિના બેથી સવારના પાંચ અને પંદર વાગ્યાના સમયગાળા દરમિયાન થઈ હતી. વહેલી સવારે પૂજારી મંદિર ખોલવા પહોંચ્યા ત્યારે મુખ્ય દરવાજાનું તાળું તૂટેલું જોયું હતું. તપાસ કરતા ગર્ભગૃહમાંથી કિંમતી સોના ચાંદીના દાગીના ગાયબ હોવાનું સામે આવ્યું હતું. તસ્કરો આઠ કિલો વજનના પાંચ નાગમુખવાળા ચાંદીના નાગદેવતા, અંદાજિત કિંમત રૂપિયા બે પોઈન્ટ ચાલીસ લાખ ચોરી ગયા છે. આ ઉપરાંત બે પોઈન્ટ પાંચ કિલો વજનની ચાંદીની ગળતી, માતાજીના ચાંદીના પગરખા, ચાંદીનો મુગટ અને બે ચાંદીના છતર પણ ચોરાયા છે. સોનાના દાગીનામાં બે તોલાનો સોનાનો હાર રૂપિયા સાઠ હજાર અને એક તોલાની સોનાની નથણી રૂપિયા ત્રીસ હજારનો સમાવેશ થાય છે. કુલ રૂપિયા ચાર પોઈન્ટ તેત્રીસ લાખની મત્તાની ચોરી થઈ હોવાનું પોલીસ ચોપડે નોંધાયું છે. આરોપીઓને પકડવા માટે પોલીસે વૈજ્ઞાનિક ઢબે તપાસ શરૂ કરી છે. ગાંધીનગરથી સ્પેશિયલ એફએસએલ ટીમ, ફિંગરપ્રિન્ટ નિષ્ણાંતો અને ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી રહી છે. તસ્કરોના સગવડ મેળવવાના પ્રયાસો તેજ કરવામાં આવ્યા છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવીને શહેરમાં પ્રવેશ અને નિકાસ માર્ગો પર પણ દેખરેખ વધારી દીધી છે.